અંકલેશ્વર ખાતેથી રાજ્યના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લામાં રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિકાસના ચોત્રીસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લાને વિકાસના ચોત્રીસ કામો કિંમત રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું, જેમાં રસ્તાના અઢાર કામો રૂપિયા પાંચસો છ્યાસી કરોડનું ભૂમિપૂજન, નવનિર્મિત સોળ માર્ગ રૂપિયા એકાવન પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચેનું લોકાર્પણ, માર્ગ અને મકાન વિભાગના રૂપિયા પાંચ પોઈન્ટ સુડતાલીસ કરોડના અગિયાર કામો, શહેરી ગૃહ નિર્માણના ચોત્રીસ પોઈન્ટ સત્તર કરોડના બે કામ, શિક્ષણ વિભાગના અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સત્તર કામો, અંકલેશ્વર તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોસંબડીમાં રૂપિયા છ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે, આરોગ્યના એક પોઈન્ટ પંચાણું કરોડના ત્રણ કામની ભેટ જિલ્લાને આપી. ભૂમિપૂજનના કામોમાં રૂપિયા ચારસો કરોડનો છેતાલીસ કિલોમીટરનો ચાર લેન આમોદ, રોજા, મુલેર, દહેજને એક્સપ્રેસ વેથી જોડતો વાલિયા ઝઘડિયા સાહીઠ કરોડનો માર્ગ અને અંકલેશ્વર વાલિયા નેત્રંગ ચાર લેન બેતાલીસ કરોડનો માર્ગ મુખ્ય રહ્યા. મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં હાજર અધિકારીઓ અને પદાધિકારીઓને આ કામો ગુણવત્તાસભર થાય તે માટે ટકોર પણ કરી. મુખ્યમંત્રીએ અમેરિકાના ટેરિફ અંગે આડકતરી રીતે નિવેદન આપતા સ્વદેશી વસ્તુઓના ઉપયોગમાં દરેક સમસ્યાનું નિરાકરણ હોવાનું કહ્યું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું પણ વિતરણ કરાયું હતું. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જિલ્લાના પાંચ ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડી કે સ્વામી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીડીઓ યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નિરલ પટેલ, વિનોદ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।